આમ થઈ જાય.
આ બપોર થઈ આજે ટિફિન આવ્યું નહીં.
લો બાબા, ખાવાનું માં બાર મંદિર જવાનું, લાવો પૈસા.
સારું રે, હાલે હાલે, જતો રહેજે નિહાળે હો.
વાહ.
એટલે આ ટિફિન તો છોકરો દઈ ગયો, થોડું ખાઈ લેવા દે ને. પણ એક કામ કરું, એક પગ મારી લઉં અને પછી ઘડીક રહીને ખાઉં, એટલે પછી હુવાય તો ખરું ઘડીક. તે રાવ ને તો હુકાતી થાય, ઓલી તો હુકાઈ જવા આવી, પણ ઓલામાં પગ મારી લઉં. આ મેળો છે ને તો દાળિયા થતા નથી ને બધું હાથે કરવાનું થાય છે. વાંધો નહીં, હમણાં ઘડીક રહીને એવું લાગે ને તો આંટો મારી લઉં, પણ આ આગળનું કામકાજ પેલા પતી જાય ને, ભાવ હોય હોય તાર હેળ ભેગી થઈ જાય ને. હટ ભેગી કરવું ને તો હુકાતી થાય ને, હેળમાં હટ જતી રહે. ઓલો બે દિવસ મથે, પણ એ મને લાગે એની ન હુકાતી લાગતી.
તો શું નરો લેવા કરે છે? દાળિયા કરતો ને એકલો એકલો મચા કરે, આમાં ચોરી નથી દેતો ને, મચાક કરે જે હોય એને લેવા કરે છે. હમણાં આમ પર આવે તો એની ખબર. દાળિયા ના કરી લેવાય બે.
એટલે તું કોને કહો છો?
તને તું શું લેવા કરો ચાંદનો?
એ તો મારે જે કરવું એ કરું, મારા ખેતરમાં કરું, તું તારું કરીને.
દાળિયા કરતો ને લેવા કરો છો?
એ તો મારા દાળિયા કરવો જ કરું, ના કરું.
ચોરી નથી લેતો ને
પગલા થયા છે ને તો એને નહીં રહેવાતું હોય. છોકરોને ટિફિન દેવા આવ્યો ને તું ભૂખો રે,
તું ખાઈ લેજે, મને બધી બહુ ભૂખ છે.
એને તો કોઈ ટિફિન દેવાય તને નહીં આવે.
ખેતર ને ખેતર પડ્યો રે, ચોરી નથી લેતો ને.
કોરતો તો તું હશો, મારે તો ભગવાને ઘણું દીધું છે મને.
ખાવામાં તારું જીવન જીવું છે.
પણ જો ફાળિયા ઘટ્યા મારે એટલા ઢગલા થયા ડાંગરના.
એ ફોન લીધી છે આખી ભાત પૂરો ભાત ના ખાય તો માટી તાર ખબર પડશે.
આઈટમ આઈટમમાં રમ્યા રિયા. મેળો જોવામાં રહેવી ને તો ડાંગરે ના હુકાય.
એટલે ભૂરા શું કરો છો?
આય ભીખા આય.
આ હું કઈ નથી જઈ હવે?
નથી એટલે આજે રેને મી કીધું આજનો દી તાપ ખવડાવું ને તો આ જો ને અમુક લીલી છે ને તો આ મળી જાય એમ.
હા હા, ઓલો હમું કરતો લાગે હે ને.
ઈ ઘડી ઘડી કરે ને બેસી જાય ને એવું બધું છે.
તે હવે ખાઈ લીધું કે જે ખાવાનું છે?
એ ઓલો ટિફિન લઈને આવ્યો, પણ મેં કીધું આ થોડુંક રહ્યું છે ને પછી ખાઈ લઉં.
હા, ત્યાં ઓલું કટર આવવાનું કહેતું હતું, તો મેં કીધું મારે વીઘું છે કઢાઈ લઉં. આ ના નાખી દઈશ પછી.
તે આપણે મોયદું છે, તમ તારે કાંઈ છે ઢગલી કરાવી દેજે.
પછી તું તો અહીંયા રોશન પર રાખ.
હું આયા રાતે હોય ને દીના હોય, તાર હું જવાનું નહીં તમ તારે.
એવું? હા
આ માર પડખે નાખી દેજે ઢગલી, ઓલા પડખે ના નાખતો પા.
સારું. ના ના, ઈ બચારો અહીંયા રહેતો છે ને.
હા એરે પણ બુડા જવા લ્યા ને ઈ ખાડું છે.
કેમ? ના ના, એવો માણસ નથી.
એટલે આપણે મહેનત કરતા હોય ને તો કે તમે દાળિયા ન કરતા, આમ ન કરતા, આમાં દાળિયા કરે કશું આપણે રે
આમાં હું ડાળિયા કરે એકમાં.
આવું છે. હાલ ખાટલે બેહવી હા કે હું તો
હા,
એટલે ઓલાને તો ટિફિન આવી ગયું છે, મારે તો બધા મેળામાં જ્યા છે, કોઈ ટિફિન દેવા એ હાથની મેગી પડી છે, લાય નહીં બનાવવું છે. આ તો એવી મેગી બનાવી છે ને, બે હશે ફર્સ્ટ ક્લાસ, મસાલો બસાલો નાખીને ટિફિન મૂકીને ગંધ ઊંઘીને આમ પર આવો લાગે પૂરો. જોરદાર મેગી બનાવું, ડાંગર ભલે બહુ ના થઈ, મેગી ફર્સ્ટ ક્લાસ બનાવવું ને, બધો ધુમાડો આમ પર આવે છે. જોરદાર મેગી બનાવવું, આ ગંધ ઊંઘીને આવશે ખાવા.
બે જીખા બે. આમ થાકી આવે,
આ શું બનાવે છે?
એ ખબર કઈક બનાવતો હોય છે.
ટિફિન નહાયું? કેમ
કોણ આવે? મારા છોકરો દઈ ગયો, નિહાળ ગયો તો ને
ઈ તો જ્યાં ઘરે નથી, મેળામાં જીયા હિમાં.
મેળામ જીયા છે?
એ ગમે અહીંયા જી આવે પણ ટિફિન તો આવવું જોઈએ ને.
પેલા તું સવારમાં પેલા વહેલા ટિફિન મોકલાઈ દેતો હોય, એમ કહેતો હોય તો.
પણ ભીખા ઘરે તો કોક જોવા ને, મેળામાં જીયા કોણ ટિફિન લઈને આવે અત્યારે?
કે શું તું ઉકાળો છો?
તો મેગી બનાવું છું, હાંજે પડી હતી ને બે,
લે એમાં શું ખાવાનું મેગીમાં?
એટલે હમણાં તમે
આવું ખાઈને પડ્યા રહ્યા છે આઈને આય.
હે,
હા
તો બધી ડાંગર કાઢ નાખી.
બધી કાઢ નાખી. આ જો ને ઓલી ઓલી રહી ને ભાગવી છે અને આ ઘરની છે અને ઓલી ઢગલી દેખાય ઈની.
હા, ઓલી ની હે
હતું નતું રહ્યું ઈનું.
પાણી આવ્યું તીમાં બધું થતું ગયું તું.
હતા કોક કોક છોડવા એનું ઢગલું થયું ઈ. એટલે આ
એટલે આને બધો ધુવાણો કર્યો ફુડા.
એ તું ધુમાડો આઈને કોઈ ફૂંક ના મારી, કોક બેહવા આવ્યું ઈ તો જો ભૂંડા
ભાઈ તો પવન નો આવે તો આમ આઘો ખાટલો લાવો ને,
આમ ના બોલી ને તું.
એટલે તું પણ શું નરો ધોલું માર્યા કરો છો?
હા કોક બેહવા આવ્યું હોય ને તો એવું એવું જ કરતો હોય.
એટલે ધુવાણો બંધ કરીને
પણ પવન ન તો આવે ને.
આ હળગાવીને મૂક્યું તે.
હવે ના આવવો જોઈએ, નકર માર્યા વગર નહીં વેકું. આજ નહીં બોલે કશું.
કેમ?
રોજ તો એ જાજા હોય ને એટલે આવું બધું કર્યા કરે. આ તો માર ખાઈને જાય એવું.
હા,
માર ખાઈને કોને કઈ જાવ?
આ બીજું કોઈ છે તને કહું છું.
રેવા દે ને હવે.
તું બનાય મેગી તારી રીતે.
પણ માર ખાઈ એમ ક્યાં છે ની બા તું ને
યા ઈ તો બોલ્યા કરે બુડા, ધુમાડો ના કરે, આમ હળગાય હારું.
હા, ધુમાડો ના થાય, બખાડો નહીં કરવાનો.
એટલે
એટલે આ ગો જતો રે, નકર હમણાં પડ્યું રહેશે બધું. આને ક્યાં ને ભૂંડા
આને હું ખાળી રાખું તો તું તો હું તો પાછળ તો જ આવશો.
તારે
હા, રાવ નહીં આવે ધુમાડો પણ એમ
મારો મગજ તને ખબર છે ને?
હા,
હા, એ
બખાડો નહીં કરવાનો.
એટલે હમણાં હું ઉછેર દે ભીખા અને ક્યાં ને.
એટલે રેવા દે ને, જા તું એક પગ મારતો આય.
હવે જાઉં છું, પેલા ખાવું છે, મને ભૂખ લાગી છે.
હે
અને આ પડકે સારું બનાવવા માંડ્યો હશે.
ઈ દેશે અમને,
ઈ ના દે
એટલે દેશે તું શું મુંજાવશો? અત્યારે ટિફિન ના કાઢીશ, એક પગ ફેરે તો ઈ બની જાય.
એવું
ઈ ખાતો હોય તો આપણને ના દે.
દે સારું, નકર પછી.
જા તું પગ મારતો આય.
હા, તો તું ત્યાં સુધી પોહલાય.
હા જા,
એ રામ રામ.
પીને કર.
હું તો ખાવાનું ભાઈ ને એમાં શું કરો?
કઈ શું ને આવડે તને?
મેગી દાવડ જ તને મળશે ઈ પણ તમારે હાટું ના હોય ને.
ઘણી લાગે હે ને. ભલે અમારે નથી ખાવી તારી મેગી.
તો અત્યાર સુધી ગાંગરતા હતા, હવે ગંધ આવીમાં આમ પર આયા.
એવું નહીં, આ તો કોઈ સાચું નથી. કેવીક લાગે
એ હારી જ લાગે.
એવું?
હા,
ઓલો આમ ડાંગર ફેરવા ગયો, પણ તારે ચમ આ ઢગલી નાની
પાણી આવ્યું તું ને બધું જતી રહે.
બેન હરખી નથી જમીન?
એ પણ મને ભાગ ના હાય પણ પૂરો. એ હાજર લઈ લીધો એ ચીમની ખબર પડે. હું મેળામાં જ્યો તો ની કટરે હતો.
આઈને હુવે છે અને તું આઈને હું તો
આયા જ હુએ છે. ના, હું મેળામાં જ્યો સાંજે.
નક્કી તાતા બે ત્રણ બાસકા ઈમાં નાખી દીધેલા છે.
લઈ લીધેલી છે.
હે
હા, છોડી લીધેલી.
તો પણ તું એમ કરીને અમને છે ને મેં મેગી બનાવી અને એને આય થોડી અને ખાતો હોય ને તો આમ બહાર જવાનું બાને તું બે ત્રણ કોથળી ઉભરીને તારામ નાખી દે.
એવું હા, તું કહીશ નહીં.
હું શું લેવા કહું?
હા, તો એવું કરે.
મારી થોડીક ડાંગર છે, સારી બનાય પેલા મેગી.
સારું, હમણાં બનાવું ને, બનાય ને તો થોડીક આપું. ઈ
એ ભૂરા, હવે પગ માર્યા વગરનો બેસ ને આયા હેઠો આય.
કા ભીખા, એટલે આજે તું ધુમાડો ના કરી હાયા,
એટલે ધુવાણો ના કરી કરવા દે ને ઘડી.
બહુ વાર લાગી બનતા તો.
એટલે બની નહીં ભાઈ તારી મેગી.
મેગી જ બને જ ને, ગઈ જાવીમાં કીધું ને. અત્યારે સુધી ધુમાડો નતો થતો.
એટલે આને તો કહેવાય નહીં.
એટલે બસ તું ગુંડા શું તાર, હું ચાર નો કહું, મને ટિફિન ખાઈ લેવા દે મારું.
એટલે પણ એટલી બધી તું ખાઈ જઈશ.
તાર બે જાવ, થોડી થોડીક આપું. તમારે જેવું આમને જીવ રહ્યા છે પણ ગળે નહીં ઉતરે.
આમ પણ લાય વાટકા લાયો છો?
એક જ થાય, એક
એક કામ કરો, તમે બે ખાઈ લો અને મારે આ થોડુંક મથવું છે.
હવે ખાને શું મથવું છે?
હાર ફેરે આવા દે, આપણે બે ખાઈ લઈએ.
કામ હશે ને ત્યાં લગી મને નહીં મજા આવે એટલે.
હે?
હા, ખાઈ આવ.
ફેરે જા.
એટલે ખાઈ લે.
પછી એ તો વધે જ રાખજો, હું થોડુંક એના હારે મન નહીં શાક થાય.
હા જા તું.
હવે
રાખવું છે, એને આપી છે.
તા તું શું કરો આ એમ ના પીળો રોસો
સારું, થોડીક આપી, આપણે પેલા ખાઈ લઈએ બે.
તારે. અને તારે કેટલું છે આ ડાંગે?
દોઢ બે વીઘા જેવી છે.
1.5-2 વીઘામાં શું નરવા ઉજાગરા કર્યા કરો છો?
શું કરવા?
એને આપી દેવાય ભાગે, બેઠો ભાગ લઈ લેવાય.
એ તો હરખો ભાગ આપશે ને.
મને બોલાવવાનો તારે ભાગ પાડવાનો થાય તારે
તું વચ્ચે રદ આપી દઉં એને તો બોલાય બોલાવીને મેગી ખવડાવી.
આપી દેજે હો. હા એ રે ફેરવા જાય પછી ફેરવીને આવે પછી વાત કરું. હા નેરો મેગી ખાઈને પીળ્યો રોસો ઘરે ને ઘરે જ હારો.
હા, બનાવી.
મેગી એક નંબર હો તારી.
ધુમાડો થતો પણ ગંધ આવી ને એ કઈ મૂકીને આવ્યો હતો.
હા ઓલા હાટું રાખી હે ને થોડી.
અરે સદો આવ્યો ને એને ખબર પડી દઈ
આ પૂરા
કાં ભીખા, અરે રા
મેગી પણ ઈમ બનાવે હો.
ચી બનાવી. એ ગંધ હું ગીને જ આવ્યો, પૂછ આવી હતી ને ગંધ અહીંયા
થાકી થાકી રહેવાય હો.
એટલે આ મેગીની વાત કરવી છે મેં.
મેગી નથી.
આ હાટું મૂકી છે હે ને.
થોડીક રાખી
હા તે હમણાં ખાઈ લો ઘડીક રહી.
તો હું શું કહું છું, આને બુડા 1.5 વીઘામાં ઉજાગરા થાય છે તો તું ભાગ્યા કરતો હોય તો
શું કહો છો? હવે એ આપણને આપે તો જ આપણે આને ઘણે ડાંગર પકાવી
પછી તો તૈયાર છે આપવા.
આપવાની,
આપવાની પણ એને હારે તું શોખ કરજે ભૂંડા, પછી પછી વધારે પાકે પછી એનો જીવ ના હારો.
તારે મૂળ અડધો ભાગીને દેવાનો,
અડધો ચોખ્ખો ભાગ આપી દેવાનો.
બરોબર?
ચોખ્ખો એટલે પછી અહીંયા આપણે આ બિયામાંનું ને એમાંથી કપાય.
એ તો સમજે નહીં
જે
સમજ, એ આપવાનું ને વ્યવહાર આપણે.
હા એ
તો એવું તો બધા સમજે. તારી ગોણા થોડા ચીમ મળશે.
પણ વેચ
બધા મેળો જોઈને આવતા ને તાવ તું એને ડાંગર ફેરવો છો.
તું કાલે જ ગયો આઈને છે બે દી.
તું જીયો તો
હું જીયો તો રાતે, આમ રાતે તમે જોયું હોય ને એવો મેળો.
મેળો સરસ હતો. હું કાલે નતો ગયો,
સાહેબો છે
તારે
ટાઈમ હતો.
ભૂંડા, મારે તો જવાનું છે.
તા જા આવે નરા માણસ તે આમ
માણસ એટલા નહીં,
પણ
સમજો કીડિયું ગણે.
અહીંયા કઈ જમણવાર હતું
મંદિર હોય ને,
છે
હા
મંદિર હોય અહીંયા
તો અત્યારે બહુ શું અહીંયા પૈસા લઈ જવાના,
આજથી હવે ના આવતો છે હો, અડધો ભાગ દઈ દેજે ના.
આજથી નહીં.
વાંધો નહીં.
હા, પણ હેળમાં લઈ જાય એટલે કેજે ફોન કરે.
હા
તો તમે આ છો ને ભીખા, હું જાઉં તાર હવે હો.
હા જા તું.
એ હા હા.
હા છે ને 10 રૂપિયા નહીં આવે.
ચીંગુશો હા.
મંદિર રખડી આમ જો રખડીને પાછો આવશે અને કંઈક સાધન નીકળે એમાં ટીંગાઈ દે.
હે
રખડશે રખડશે પાછો હાન ના હું જીતા અને કોકને એમ કે સમજો કેટલા પૈસા વાપરી દે અને કોક નીકળશે ને એમાં બે દેશે.
મફતિયો તારે સારું છે, આવાના ભાગે દેવાય તારે.
આને દાબ દેવી હોય. હાલ મારા જવું હવે આમ આટો મારી નીકળ.
હે.